રથયાત્રામાં ભક્તોની ભીડ જે છે તે જોવા મળી છે અને આ ભીડ વચ્ચે કેટલાક દર્શનાર્થીઓને તેની અસર પણ થઈ અને માટે એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સ બોલાવીને આવા ભક્તોને જે છે તે એકસો આઠમાં લઈ જઈને લઈ જવાઈ રહ્યા છે. એક વૃદ્ધ અને મહિલા, તેમને આ ભીડની જે અસર થઈ અને તેના કારણે આ એકસો આઠ જે છે તે અહીંયા બોલાવવાની ફરજ જે છે તે પડી છે. ઉંમરલાયક વ્યક્તિ છે, તેમને શું શું થયું હતું ભાઈને?
કાર્ડિયાક અરેસ્ટ થયો હતો. મને અહીંયા સીપીઆર કરી આપો. હું ડાક્ટર છું, રહેજા અપોલોથી રિટાયર થઈ ગયો. પછી સીપીઆર ચાલુ રાખી સર્વાઈવ થઈ ગયો, રિવાઈવ થઈ ગયો.
થઈ ગયું. એટલે એમ આમાં શું છે કે એ અ, અહીંયાથી ચાલતા ચાલતા નીકળ્યા છે, એટલે એ આમ દિવાલને હાથ કરવા ગયા તો પણ દિવાલને હાથ નહીં, પેલા અમારે એક કોન્સ્ટેબલ આવ્યો તો એને આમ પકડવા ગયા એટલે એ નીચે પડી ગયા.
પછી આ નિયમની
પછી તરત જ અમારા માણસો બધા હતા, એને પમ્પિંગ આ જે અમને જે પોલીસ ખાતામાં શીખવાડ્યું છે કે ડૉક્ટરે આ રીતે એ આપ્યું, પણ ઘણું બધું કરવા પછી એમના હાથ ત્યાં સુધી આ ડૉક્ટર સાહેબ આવી ગયેલા.
બધો પ્રોટોકોલ કરી આવ્યો.
એટલે અત્યારે એમની પરિસ્થિતિ સારી છે, સિચ્યુએશન
હા
હવે એ તો સાહેબ
સારી
હા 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 બરોબર.
છે, આ ભગવાન છે એટલે.
છે, સીપીઆરથી સારું થઈ ગયું, બચી ગયા.
સારું થયું, રિવાઈવ થયો.
એમાં એવું છે સાહેબ કે અમે જગન્નાથજી મંદિરના જે ગેટ નંબર બે છે ત્યાં અમે ફરજ ઉપર હતા, તો એ દરમિયાન અચાનકથી અમે ચેકિંગમાં જ હતા, તો અચાનકથી એક વૃદ્ધ માણસ પડી ગયો, ચાલતા એકદમ ચાલતા પડી ગયા, જેથી અમે તાત્કાલિક દોડીને એમની સારવાર માટે અહીંયા આવી ગયા અને એમને સીપીઆર આપ્યું, જે અમને ટ્રેનિંગ દરમિયાન શીખવાડવામાં આવ્યું.
ઓકે, એટલે બચી ગયા છે, જીવ બચી ગયા.
હા, બચી ગયા છે.